જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. tat ટેટમાં મેરીટ નીચું જવાનું કારણ છે એ સામે આવ્યું. મિત્રો, આટલા ઉમેદવારો છે એ કોમ્પિટિશનમાં રહેશે અને આટલા ઉમેદવારોમાં તમારું કોમ્પિટિશન રહેવાનું છે. મિત્રો, એકવાર વિડીયો જરૂરથી સાંભળજો, તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે અને ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, મહત્વની અપડેટ છે, ટેલિગ્રામ, ટ્વિટર અથવા તો WhatsApp ગ્રુપ બને જોઈન કરી શકો છો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને જોવા મળી જશે. તો મહત્વની આપણે વિગતવાર માહિતી મેળવવાના છીએ કે ધોરણ 1થી 5માં ટેટ 1ના પરિણામની એક ઉડતી નજર આપણે નાખી દઈએ. મિત્રો, સંપૂર્ણ પ્રોસેસ ટુ પ્રોસેસ આપણે માહિતી આપવાના છું, જેથી વિડીયો છે જરૂરથી અંત સુધી નિહાળો, તમામ ઉમેદવારોનું સોલ્યુશન જોવા મળી જશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તમારું જે માર્ક્સ કેટલા છે, કેટલા ઉમેદવારો છે અને માર્ક્સ પ્રમાણે ઉમેદવારોની સંખ્યા પણ સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. જેમાં 110થી 117 માર્ક્સ મિત્રો 14 લોકોની જ આવ્યા છે. 100થી 109 માર્ક્સ 135 અને 90થી 99 માર્ક્સ 836 અને 80થી મિત્રો જે 89 માર્ક્સ છે એ 1000, સોરી, 3121, 51થી 69 માર્ક્સ છે 45,163. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે ઉમેદવારોને સારા માર્ક્સ છે એમનું તો ફાઇનલ અહીંયા જોવા મળવાનું છે. હવે એક બીજી માહિતી તમને આપું કે ધોરણ 1થી 5માં શિક્ષકો કસોટીમાં જે શિક્ષકની કસોટી લેવામાં આવી હતી જેમાં 24,000 ઉમેદવારોમાં 50થી ઓછા માર્ક્સ છે. મિત્રો, ટેટ 1માં 73,000માંથી માત્ર 14 ઉમેદવારો 110 કરતાં પણ વધુ માર્ક્સ મેળવ્યા છે. એટલે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે કોમ્પિટિશન કેટલી જોશો. હવે બીજી વાત કરીએ મિત્રો, ટેટ 1નું માત્ર 3.78% જ પરિણામ આવ્યું છે. મિત્રો, 73,271માંથી 2,759 60 70 જેવા ઉમેદવારો જ પાસ થયા હતા. તમે સ્ક્રીન ઉપર જોવા મળ્યા છે, 2,769 જેવા ઉમેદવારો જ પાસ થયા છે. મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે તમારા ટેટ 1માં કેટલી કોમ્પિટિશન હશે. હવે બીજી વાત કરીએ કે શિક્ષક પાત્રતા કસોટીમાં 3.78% પરિણામ. ટેટ 1માં રાજ્યમાં કુલ 73,271 પૈકી જે ઉમેદવારો પાસ થયા છે એ પૈકીમાં મિત્રો 86,025 પૈકી 73,271 ઉમેદવારો કસોટી આપી હતી. તો તમે જોઈ રહ્યા છો કે વચમાં ગેપ પણ એટલો પડ્યો છે. હવે બીજી મિત્રો મહત્વની અપડેટ આપી દઉં કે જે મેં સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે ગુજરાતી માધ્યમ, અંગ્રેજી, હિન્દી અને કુલ કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને એન્ડ એમના જે ગુણ છે કેવી રીતે મળ્યા હતા એના ઉપર જે આ દર્શાવેલું છે. મિત્રો, WhatsApp ગ્રુપમાં જરૂરથી જોઈન થજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં છે. એન્ડ આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાઈ શકો છો, જે અપડેટ તમને આપી છે. તો મિત્રો, I hope કે ટેટ 1ના ઉમેદવારો માટે સહેલાઈથી એમનું જો સારા માર્ક્સ હશે તો ફાઇનલમાં એમનું નામ આવી જશે. બાકી મિત્રો, ઓફિસર કોઈ થોડી અપડેટ મળતા જણાવવામાં આવશે. નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ મળીએ. અને મિત્રો, કાયમી ભરતીના સમાચાર આવ્યા છે, જો આપણા 11 કે 12 વાગે વિડીયો લઈને આવવાના છીએ. જય હિન્દ, જય સંવિધાન.